ભારત વિકાસ પરિષદ અંજાર શાખા દ્વારા દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સાધન સહાય કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. સમાજની સેવા અને માનવતાની ભાવનાથી પ્રેરિત રહીને અંજારમાં દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સહાય સાધન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સેવાયજ્ઞ સમુત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર, ભારત વિકાસ પરિષદ અંજાર શાખા તથા ભારત વિકાસ પરિષદ દિવ્યાંગ સહાય કેન્દ્ર પાલડીના સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ એપ્રિલ રવિવારના રોજ ભાટિયા મહાજનવાડી ટાઉન હોલ ગ્રાઉન્ડ સામે અંજારમાં યોજાયો. આ કાર્યક્રમમાં માતૃશ્રી ખીમીબેન ભીખાભાઈ હુંબલ પરિવારના જખાભાઈ હુંબલ, બાબુભાઈ હુંબલ દ્વારા વિશેષ આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો.
બેન, ભારત વિકાસ પરિષદ અંજારના માધ્યમથી મારા માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર શ્રીરામ ગ્રુપ દ્વારા આજે અમારા પરિવારના ટ્રસ્ટ દ્વારા આ લગભગ નિઃસહાય દિવ્યાંગ લોકોને આ સાધનોની સહાય કરવા માટે લગભગ પાંચમો કેમ્પ છે. અગાઉ અમે ગાંધીધામમાં ભારત વિકાસ પરિષદ રોટરી ક્લબ ગાંધીધામના માધ્યમથી ચાર ત્યાં અમે આવા સહાય કેમ્પ કરી ચૂક્યા છીએ અને ખૂબ સારી વાત છે. આજે આપણા પ્રોગ્રામમાં આપણા વંદનીય સંત શ્રી પ્રીતમદાસજી મહારાજ પણ પધાર્યા છે અને ભારત વિકાસ પરિષદ અંજારના સૌ પ્રમુખશ્રીને ટીમ એમની પધારી છે. એમનું પણ હું અભિનંદન આપું છું કે બેન, અમારું ટ્રસ્ટ તો ઘણા વર્ષોથી આવી સેવાઓ કરી રહી છે. આરોગ્ય માટે, શૈક્ષણિક માટે, જીવદયા માટે, અનાથ દીકરીના લગ્ન માટે, કોઈ પણ સમાજના અઢારે વર્ણના લોકોને અમારું ટ્રસ્ટે નક્કી કર્યું છે કે જરૂરિયાતમંદ લોકોને આપણે સહાય કરવી જ જોઈએ અને હું ખૂબ આનંદિત છું. આ પ્રેરણા હું વાત કરું તો બેનશ્રી અમને મારા માતૃશ્રી અને પિતાશ્રી તરફથી જ મળી છે. મારા પિતાશ્રી પણ ખૂબ આવી સહાયની ભાવનાવાળા હતા અને ભક્તિભાવ કરતા હતા. એમના જે સંસ્કારો અમારા બે ભાઈ અને એક બહેનમાં આવ્યા છે, ઉતર્યા છે, એનાથી જ અમે લોકો આવા પુણ્યના સારા કામો કરી રહ્યા છે. અને હું આનંદ વ્યક્ત કરું છું કે અમારી સંપત્તિ આવા લોકોના સહાય માટે વપરાય અને એના ખૂબ અમને આશીર્વાદ મળે છે. અને હું તો હંમેશા કહેતો હોઉં છું બેન કે માણસને કંઈક આપ્યું હોય તો માણસ તરીકે જીવન જીવવું જોઈએ. માણસ તરીકે એટલે કે માનવ જરૂરિયાત જે પણ જાતની હોય આપણી પાસે હોય એ લોકોની સેવા કરી અને અમે આનંદ લઈએ છીએ અને અમારી સંપત્તિ સારા રસ્તે વપરાય છે એના માટે હું ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન અને મારા માતુ પિતાશ્રીને વંદન કરું છું. અને ખૂબ અમે આનંદ છે કે આવા સારા કામો કરે ઈશ્વર અમને હજી પણ કરવા દે. અને આપના માધ્યમથી જણાવું છું કે અઢારે વર્ણના લોકોને અમે શૈક્ષણિક, મેડિકલ, જીવદયા, અનાથની દીકરી હોય એના લગ્ન કરાવવાની વાત હોય અને એના સિવાય પણ જે જે જરૂરિયાતો અન્ય ક્ષેત્રમાં ત્યાં પણ અમારું ટ્રસ્ટ હંમેશા મદદ કરતું રહેશે આવી હું અહીંયાથી ખાતરી આપું છું. આપના માધ્યમથી જે આ ભારત વિકાસ પરિષદ કાર્ય કર્યું છે, આજે ખાલી એમના માપ લેવા હશે અને પછી હજી ભવિષ્યમાં પણ જ્યાં જરૂર હશે આવા અમે મેડિકલના કેમ્પો કરતા રહીશું. અંજારમાં થોડા ટાઈમ પહેલાં, બે વર્ષ પહેલાં, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો ત્યારે આપને ખબર છે કે દરેક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો લઈ આહિર બોર્ડિંગ અંજારમાં અમારા ટ્રસ્ટ દ્વારા એક મોટો કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં એક હજારથી વધારે લોકોએ લાભ લીધો હતો અને મેડિસિન પણ અપાવી હતી બધાને. ખાલી અમે ટ્રીટમેન્ટ નહીં પણ મેડિસિન પણ અપાવી હતી. આવા અમે ઘણા બધા ઈચ્છીએ છીએ કે લોકોને સહાય કરતા રહી. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.